હે ધરતી માતા, હે સૂર્યનારાયણ, તમારી જય હો બાપા, હે જય હો મારા નાથ. હો કાનાન મિલો, કાના આન મિલો, શ્યામ સુંદરે આન મિલો. એ વનરાવન કી કુંજ ગલી મેં કાનો મુરલી મધુર બના બજાએ, મુરલી મધુર બજાએ. હે રાધી ખોઈ ખોઈ ફીરે, હે રાધી ખોઈ ખોઈ ફીરે. ये વનરાવન કી કુંજ ગલન મેં, વનરાવન કી કુંજ ગલન મેં કાનો મુરલી મધુર બજાએ. રાધી ખોઈ ખોઈ ફીરે, રાધી ખોઈ ખોઈ ફીરે. કાના આન મિલો આન સુંદરે શ્યામ સુંદરે. હે કાના આન મિલો, આન મિલો, આન મિલો, હે કાના મિલો. ગમે તેવું હોય, માત પિતા ગમે તેવા લંગડા, આંધળા, લુલા, ખાટલે હોય, પણ એની ઉપર ભાવ એ કમાણી આપે કે ન આપે. એ સંવિધાન બનાવ્યું ત્રણેય દેવતા હોય, બ્રહ્મા, વિષ્ણુ, મહેશે સંવિધાન બનાવ્યું. સ્વધર્મ બના સ્વધર્મ બનાવ્યો છે, એવું સંવિધાન છે કે ધરતી માતા કંઈ આપે કે ન આપે. ઓહો, સુખદેવજી મુનિ મહારાજ મૈત્રી મુનિને કહે, મૈત્રી મુનિ વ્યાસ ભગવાન મૈત્રી મુનિને કહે, આ બધી વેદોની વાણી છે. ભીષ્મ પિતા કહે, ઓહો, માતૃભૂમિ સમો કોઈ ધન નથી ભાઈ. માતૃભૂમિ, આ આપણી માતૃભૂમિ. કદાચ ગમે તે થાય પણ ખાવાનું આમાંથી મળી રહે, મળી રહે ને મળી રહે. એ તો આપણે બીજું બધું જોઈએ છે, એટલે માટે આની ઉપર પ્રેમ ભાવ. ઓહો, એવા હેત રાખો ધરતી માત સે. ઓહો, જેવા રાખે મજૂરો, જેને આનો જ આધાર હોય, એવા હેત રાખે, એવા હેત રાખો ધરતી માત સે. ઓહો, હેતડા વખાણીએ, હા, હેતડા વખાણીએ, હેતડા વખાણીએ કુંજડિયું કે રામ. ઓહો, બસડાને સોંપી દે શરીર રે. કુંદડિયું પોતાનું ઈંડું મૂકી અને મેરામણથી જાય એટલે પોતાની આજીવિકા કરવા જાય. સાત સાત મહિને આવીને ઓળખે. આ ભાઈ આજની વાતો છે હો, આ કઈ લખેલી વાતો નથી. હજી હજી પણ આ ખેતરની અંદર તો આ કુંદડીયું ઈંડા મૂક્યું છે. આ ઈંડું, હે, આ ઈંડું મૂક્યું છે, એ કુંદડી અહીં દેખાતી નથી. ઓહો, આ વર્ષે આ ઋતુમાં સાત સાત મહિને એ આવીને ઓળખશે કે મારું બછડું કયું છે. આવું હોય તો આપણે શું જોઈને માન ગુમાન અભિમાન કરીએ? ઓહો, સાત સાત મહિને આવીને ઓળખે. આપણે આપણા માવતરને નથી ઓળખતા, હે, કે આ કઈ ગતિનો જીવ છે. ઓહો, શું કહેવું, શું કહેવું તમને કાના. હવે ગોપીઓના પ્રેમને તમે ન ઓળખી શકા. કાનાને ખુદ ભગ ગોપીઓ એમ કહે છે, કેવું શું હવે તમને કાના, નંદ કુંવર નથી એ જીનાના, કેવું શું હવે તમને કાના. આપણે આપણા પરિવારના હેતને ઓળખતા નથી કે આ કઈ ગતિમાં પોતાનું જીવન નિર્માણ કર્યું છે આણે. શું કહેવું હવે? હેતડા વખાણીએ હેતડા વખાણીએ. આ વિસણ, આવી વિસણ્યું, ઓહો, આપણે એમ કહેતા એ વિસણનો ડંખ બહુ ભારે, પણ એનો પ્રેમ ભાઈ એનથી ભારે છે હો. વિસણ જેવો કોઈ પ્રેમ ન કરી શકે. હેતડા વખાણીએ હે જીવી ચણ કેરા, હેતડા વખાણીએ હે જીવી ચણ કેરા, બસડાને સોંપી દે શરીર રે. પોતાના ઈંડા મૂકીને બસડું થાય અને વિસણ ન્યા પડી રહે. ઓહો, બસડા એને ખાય ખાય મોટા થાય. આવા હેત રાખો તમે રામ સે ભાઈ, આવા હેત રાખો તમે રામ સે. ઓહો, જેવા રાખે બપિયો ને મોર રાખે ચંદ્રને સકોર, એવા હેત રાખો વીરા મારા રામ સે. દાસી જીવન ગુરુ ભીમના શરણે. આ વાતું કોઈ પુરાને સમજાય, અધૂરિયાને શું કેવી આની વેદના હે. દાસી રે જીવન ગુરુ ભીમને શરણે આવી વાતું ગુરુમુખીને સમજાય. હેવાયત રાખીએ ધરતીમાં હાથ છે. પહેલાના જમાનામાં આપણે જોયેલી વાતો હે, હાથી હાથીપણા કરે અને આખા પરિવારનો નિર્વાહ કરે. કેવા જીવન જીવીને ગયા, ઓહો, એ આત્મા ધન્ય છે, ધન્ય છે. અટાણે જે કરવાનું છે એ કરતા નથી, ડોટું કાઢે ખાલી બાપા. હે દેશમાં આવે, વિદેશ રહેતો હોય આ જીવ ખેતરે આંટો મારવાય ન જાય. કેવી બુરાયું, કેવી બુરાયું, ઓહો. અને અહીંયા કેવી ભલાયું બાપા, કેવી દયા, કેવી દયા હે. આવા હેત રાખો તમે રામ સે, આવા હેત રાખો તમે રામ સે. આ અમારા નટુભાઈનો કપા, કપા જો આવો એક નાનો એવું બી. અને એલા ભલામણા આપણે એમ કહીએ કે ખેતીમાં વળતું નથી, હાલી હું મળ્યા હે. દસ વીઘા જમીનની અંદર કેટલો નિર્વાહ કરે આ ખેડૂ હે. અમારા ભીખુભાઈ, નટુભાઈ, નાગજીભાઈ, અમે બધાને દસ દસ વીઘા જમીન આવી હતી હે. કેવો નિર્વાહ કર્યો માવજીભાઈ બધાએ, પોતાના પરિવારને પવણાવ્યા, મકાનો કર્યા, આદિ કર્યું આદિ. બાકી એમ નહીં માનવાનું કે કોઈ વિદેશની કમાણીથી બધું થઈ શકે, ન થાય, તાકાત નથી કોઈની. તો મારો નાથ દયા કરે હો. માટે હેત રાખો ધરતી માત છે, તે નિભાવે સારો સંસાર. હા, એ નિભાવે એ સંસારને. આવી વાતું ભાઈ જોડેલી નથી, આ તો વેદની વાતું છે. હો, યોગી પુરુષે મહાયોગ સાધ્યા અને આવી વેદનાઓ પોતે વગોળી છે બાપા. જય હો ધરતી માતા. જુઓ ભાઈ, જુઓ કપાસ જુઓ હે. અટાણે આવીને બપોર લગી અહીં બેસીને તો એ આપણને ભગવાન કાંઈક આકાશી રોજી આપે કે ને, આકાશી રોજી ઉતરે એ તો નકળંગ દેવીદાસ. દેવીદાસ બાપુને કેટલો પરિવાર હે, રક્તપતિયાઓ સતાય એને ભરોસે કોઈ ભૂખ્યું રહો નહીં. ઓહો, જય હો ધરતી માતા, જય હો. એ બાપ બાલા દાદા, બાલા દાદા વાલાણી, આમ જોવો જોવો ખેતર આંટો મારવા તમે નથી જતા. આમ જોવો, ઓહો કેવો આનંદ આવે. અટાણામાં તો ખેતર પગી ગયા હોય, અંધારું હોય ત્યાં, હજી આળો મળતા હોય ને સૂતા હોય, માડે જગાડે ત્યારે જાગો બાલા દાદા, માં હું સદી કલ્યાણ આપણું થાય બાપા. જો આવા હેત રાખો ધરતી માત છે. જય હો, જય હો મારા નાથ, તમારી જય હો.